માતાજી, જય દેવી પૂજક સમાજ. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને નવો વીડિયો લઈને એક આપણે આવી ગયા છીએ. અને આ કોઈ ફરોડ બરોડનો વીડિયો છે નહીં, એક ભાઈને લગ્ન ગોતવાનું છે, એની માટેનો કોઈ એવું સારું પાત્ર હોય તો એ ભાઈને મળી જાય અને વિડીયોમાંનું છે. અને આ વીડિયો આપણે અલ્પેશભાઈએ બનાવેલો છે અને એમની જાહેરાત એને બહાર પાડી છે. ઢોકળવા ગામના ભાઈ છે વતની અને સુરતમાં હીરાનું કામ કરે છે અને ઢોકળવા આપણે આવ્યું એ ગામ, અને ત્યાંના છે એ ભાઈ અને એમને જીવનસાથી ગોતે છે. તો આપણે આ અલ્પેશભાઈએ વિડીયોના માધ્યમ છે ને એમને જાહેરાત કરી આપી છે અને કહે છે કે બહુ સારું છે અને ઘરે ઢોકળવા ગામ મકાન બકાન છે અને એક એનો ભાઈ નાનો છે અને એક એના મમ્મી છે. તો આવી રીતે વાતચીત એને કરી છે. અને આમાં તો શું છે કે અત્યારે ઝાઝા તો માણસો બધા ફ્રોડ ફરતા હોય ને એવું હોય એટલે માણસોને આવી રીતના ફસાવતા હોય, પણ આમાં બધું તમને બાયોડેટી તમને બધું આખું બધું મેક છે અને અલ્પેશભાઈને હારે વાતેય કરી છે, એ બધું તમને જાણવા મળશે. પણ તમારે જે વ્યક્તિને એમની હારે લગ્ન કરવા હોય, એમને જીવનસાથી મળે એવું હોય તો એમને હારે તમે આખું બધું જાણી શકો અને ખુદ તમે ફોન કરી શકો. તો સાંભળો એને રેકોર્ડિંગમાં શું વાત કરી છે, તો સાંભળો તમે.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. એક ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે હમણાં કહેશો કે બે ત્રણ વીડિયો એવા કોઈ ફ્રોડના નથી મૂક્યા કે આપણે એમાં શું છે કે ભાઈ કોઈ હેલ્પનો આપણને ફોન આવતો હોય એટલે આપણે ટૂંકમાં એમ થાય કે આપણેથી કોઈને હેલ્પ મળતી હોય તો આપણે એનો વીડિયો યુટ્યુબમાં મૂકીએ. એક વીડિયો પહેલાં મૂક્યો તો આપણે વીરો માટેનો, અને આ બીજો એવો એક <coughs> વીડિયો લઈને આવ્યા છે વીરો, એટલે એક મુકેશભાઈ બથવાર કરીને છે, જેનું ગામ ધોકડવા અને જિલ્લો ગામ ધોકડવા, તાલુકો ગીરગઢડા, જિલ્લો સોમનાથ. અને આ વિડીયોમાં એના બધા બાયોડેટા આપીશ તમને, અને એ ભાઈ આપણે યારે વાતચીત કરી છે અને એના બાયોડેટા પણ બધા મળશે. પણ આ વીડિયો એક લેડીઝ માટેનો છે. કોઈ જો બેન હોય એવા જે કોઈ જીવનસાથી જેને જરૂર હોય ને જીવનસાથી જે ગોતતા હોય, આ ભાઈનો આમાં કોન્ટ્રાક્ટ નંબર એ પણ તમને મળશે અને આ ભાઈનો તમને બધો બાયોડેટા પણ મળશે. અને મિત્રો તમને પણ એક એવું કેવું છે કે વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આ ભાઈને એને પાત્ર મળી જાય એના યોગ્ય, અને એ ભાઈનું ઘર સંસાર સુખીથી ચાલે એવી આપણે અપેક્ષા છે તમારી પાસે મિત્રો.
તો જો કોઈને જણાવવાનું કે એટલું કે આપણે કોઈ ચેનલની ગેરંટી નથી, પોતે પોતાનો કોન્ટેક્ટ નંબર આપીશ, પોતે બેન કોન્ટ્રાક્ટ કરી અને પોતે જ જે કંઈ કરવું એ કરી શકે છે. આમાં અમારા ચેનલનો કોઈ પણ ગેરંટી નથી. અને તમે પણ મિત્રો કોલ કરો છો તો તમને પણ કહું છું કે ચેનલની કોઈ બી ગેરંટી નથી. એકાબીજીને પોહાય તો એકાબીજી ઘર બાંધો, આમાં કોઈ ચેનલનું કોઈ પણ જાતની કોઈ ગેરંટી નથી. અને આ ભાઈનું ગામ તો તમને કીધું ધોકડવા, ત્યાં આ ભાઈને મકાન છે, એ મકાને તમને આ રેકોર્ડિંગની અંદર બધું જોવા મળશે. મકાન છે, નાથી ભાઈનો હીરાનો વ્યવસાય છે, ભાઈ રહેશે સુરત અને એક ભાઈ છે એ રહેશે ધોકડવા, એને એક મમ્મી છે. તો આ બધું તમને રેકોર્ડિંગમાં તમામ જોવા મળશે અને એમનો બાયોડેટા બધો હું તમને આ વિડીયોની અંદર નાખીશ. તો આ બે જે કોઈ બેનને આ ભાઈને હારે જીવનસાથી બનાવવા હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ જરૂરથી કરજો અને સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
હા
અલ્પેશભાઈ બોલો છો?
હા
ફ્રી છો તમે ભાઈ?
હા હા બોલો.
તો મારું કામ કરશો તમે?
બોલો બોલો.
મારે પપ્પા એક્સપોર્ટ થઈ ગયા છે અલ્પેશભાઈ,
હમ હમ હમ
અને અત્યારે મમ્મી ને નાનો ભાઈ છે એ બે દેશમાં રહે છે.
હમ
મારું ગામ છે ધોકડવા, તાલુકો છે ગીર ગઢડા, જિલ્લો સોમનાથ છે.
હમ હમ
અને હું સુરતમાં રહું છું પંદર સોળ વર્ષથી,
હા બોલો.
અને હું વીસ પચીસ પચીસ ત્રીસ હજાર રૂપિયાનું કામ કરું છું.
બરોબર.
અત્યારે મંદી એટલી છે ને તો હું વીસ હજાર રૂપિયાનું કામ કરું. સુરત પંદર સોળ વર્ષથી રહું છું.
હા હા
દેશમાં ત્રણ મકાન છે,
હા
એક સ્લેબવાળું હેવી મકાન છે અને એક દેશી નળિયાવાળું મકાન છે અને પ્લોટ પણ છે થોડોક
હમ હા સુરતમાં.
દેશમાં. દેશમાં સુરતમાં તો કાંઈ નહીં, સુરતમાં ઓનલી ફોર હું રૂમ જ છે મારે, અને રૂમ રૂમમાં રૂમ રાખીને રહું છું ને હું હીરા કહું છું.
ધોક બરોબર બરોબર ધોકડવા.
તો હું અહીંયા સુરતમાં રહું છું ને મમ્મી ને નાનો ભાઈ છે દેશમાં રહે છે.
હા હા પણ ધોકડવા ને?
હા, ધોકડવા ધોકડવા.
હા હા
મારું નામ છે મુકેશ રાજાભાઈ ચૌહાણ. અમે અમે પ્રોપર હું ધોકડવાનો છે.
બરોબર.
એટલે મારે મેરેજનો કોઈ એવી સારું પાત્ર હોય તો મારો નંબર મૂકો યુટ્યુબમાં.
ના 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 મૂકીએ.
એવો સારો માણસ હોય, કોઈ વ્યવસ્થિત હોય માણસો, તો મારો હું સંપર્ક કરે એમ.
હા હા
એટલે
તમે આમ કઈ કાસ્ટમાં?
મારે મારે ગોઠવવાનું છે. અમે વણકર છે એ, મેઘવાળ સમાજ.
મેઘવાળ, બરોબર બરોબર.
વણકર છે એ, દલિત સમાજ.
હા હા. પણ છે તમારી ઉંમર?
એટલે મારું ગોઠ હે ઉંમર મારા બત્રીસ વર્ષ છે.
બત્રીસ વર્ષ એમ ને? હા.
હા હા.
તો તમારો ફોટો અને એવું બધું મૂકી દો.
એટલે હા
અને જો ભાઈ, આમાં તો શું છે ખબર, હું તમારો નંબર મૂકું, જાહેર કરું બધું, પણ તમારી રીતે તમારે સેફટી રાખીને જે કાંઈ ધંધો કરવો હોય ગમે.
હા હા એ તો બરોબર જ છે ને.
હા
હા એ તો બરોબર તમારી વાત છે. એ તો હું મારી રીતે સેફટી હોય એટલો મને સારું લાગે ના એ વ્યવસ્થિત છે.
હા
અને ફોન બોન કોઈ કરે એવા વ્યવસ્થિત આપણે મારા બરનું એવું પાત્ર હોય ને તો કોઈ એવા માણસો હોય અમારા મેઘવાળ સમાજ હોય તો મને ફોન કરે.
હા હા
હું દલિત સમાજ અમારો વણકર હોય તો ફોન કરે એમ. હું મારું ખુદ મારું ખુદનું ગોઠવવાનું છે.
હા. એટલે એમાં શું છે ભાઈ, હા એટલે આમાં શું છે ભાઈ, અત્યારે બધા ફ્રોડ કરે, એમાં પછી આપણે મારી જવાબદારી કાંઈ ન હોય, સમજ્યા? મને તો કાંઈ મને કાંઈ ખબર ન હોય તમારો કોન્ટ્રાક્ટ કોને કર્યો, શું કર્યું.
હા એ બરોબર. હા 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 એ બરોબર છે. હા
હું તમારી જાહેરાત કરી દઉં તમ તારે મારી ચેનલમાં, બરોબર?
હા હું હાલમાં સુરતમાં રહું છું, વરાછામાં.
હા હા.
હીરામાં છું હું, પચીસ ત્રીસ હજારનું કામ કરું.
બરોબર
કેશમાં ત્રણ મકાન છે અને નાનો ભાઈ ને મમ્મી બે રહે છે. મારા પપ્પા એક્સપર્ટ થઈ ગયા. એટલે હું છે કે સગા સંબંધીમાં બધા હું વાત તો કરું, મારું કુટુંબ જાજુ, પણ આપ મારો એકવાર લગ્ન થઈ ગયેલા હતા ભાઈ, પણ બાઈને શું છે કે બધી બાઈ બધી આમ આઉટલાઈનનું હતું અને માવા ને એવું બધું વ્યસનિક હતી, એટલે મેં મારી રીતે રાજી ખુશીથી છૂટું કરી નાખ્યું, સમજી ગયા?
બરોબર બરોબર. હમ હમ. બરોબર બરોબર.
કેમ કે મારે ઘરે શોપે એવી બાઈ નથી ને, હા બધું આઉટ લાઈન હતી ને બધું આમ મગજનું આમ બધું ઓલું હતું, સમજી ગયા?
હા હા ભાઈ.
એટલે મેં મારી રીતે રાજી ખુશી છૂટાછેડા દઈ દીધા, સમજી ગયા?
હા ભાઈ, એ તો છે જ ને ભાઈ, અત્યારે આપણે.
અને કોઈ એવું સગાઈ તૂટી ગયેલી હોય ને એવું કોઈ સામું એવું હા સારું હારું એમાં સામું એવું શું છે કે માથાભરી હોય ને કોઈ એવું દીકરીવાળા મા બાપ કોઈ ખાનદાની વ્યવસ્થિત માણસો હોય ને છૂટું કરી નાખેલું હોય તો એવું કોઈ હોય તો મારે હું કોન્ટેક કરે એમ.
હા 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 હા.
એટલે તો મારું
હમણાં હમણાં મેં ઓલા ભાઈનો જાહેરાત કરી હતી, ખબર છે? એક મારા ચેનલમાં ન ખબર હોય એને હમણે.
હા હા ચેનલ હા હા
હા, એમને એમનો ફોન હતો, એક બે બેનનો ફોન આવ્યો હતો.
હા
પછી મેં એને નંબર દીધા, પછી તેને રીતે જો થયું હોય કે શું થયું કઈ ખબર નથી. એવું જો તમને મળી જાય કદાચ ભાગમાં હોય તો મળી જાય.
હા હા તો હું તમને મારો બાયોડેટા પણ હું તમને વોટ્સઅપ કરું છું
હા હા, વોટ્સઅપમાં નાખી દો તમારો બાયોડેટા બધો ને તમારો ફોટો નાખી દો.
અને મારું આધાર કાર્ડ પણ તમને વોટ્સઅપમાં સેન્ડ કરું છું.
હા હા, એટલે એમાં શું છે, આધાર કાર્ડ આપણે મૂકવાનું ન હોય, પણ મારે થોડુંક જોવું પડે કે આ ભાઈ હું મૂકું.
મારા ફોટા સેન્ડ કરું અને મારો બાયોડેટા સેન્ડ કરું.
Okay okay.
સારું, જો આ વોટ્સઅપ નંબર છે ને તમારો?
હા, મારો વોટ્સઅપ નંબર છે. અને અત્યારે સેફટી ભાઈ તમારે રાખવી ને એ જરૂરિયાત છે ભાઈ, હું એમ કહું ને કે સેફટી.
હા તે જો. હા એ હા એ તો બરોબર છે અલ્પેશભાઈ, એ તો સેફ્ટીમાં શું છે કે આપણે તો એમ તો આપણે એ તો ખ્યાલ આવી જ જાય ને કે કેમ છે શું છે એ.
હા
આ તો શું છે અલ્પેશભાઈ, મારું કહેવાનું શું છે કે મારે મારા કુટુંબ જાજુ, પણ શું છે કે આપણે એકવાર વિખાણું હોય ને એટલે ઘડીકમાં સેટિંગ ન આવે.
હા હા ને ભાઈ. હા હા.
એટલે શું છે કે એવું કોઈ સામું દીકરીવાળો દીકરી સારી હોય, ખાનદાની માણસો હોય ને સામી જગ્યાએ માથાભારે માણસો મળ્યા હોય ને છૂટું થઈ ગયેલું હોય ને એ લોકો અને સારું લાગે ને તો હું મારો સંપર્ક કરે.
ના ના, પછી તો થઈ જાય.
અને મારે ભાઈ જો કેવું હતું અલ્પેશભાઈ, મારે બાઈ મેં લગ્ન કરી નાખ્યા હતા. હું અહીંયા સુરતમાં હું ફ્લેટમાં રહેતો, માવા તમાકુ ખાવાની બધી વ્યસનની હતી અને બાય આઉટલાઈનની હતી.
બરોબર. હા હા હા.
અને અમે અલ્પેશભાઈ વ્યવસ્થિત માણસ છીએ, અમારે કોઈ દારૂ દફર અમે કાંઈ પીતા નથી, વ્યવસ્થિત માણસ છીએ.
હા હા
અને મારા મમ્મીને અમે બધાય, મારા મમ્મી અમે ભગત છે, ભગવાનના નામ લઈ પાંચ, અમારે ઘરે એવું કાંઈ ઓલું હોય નહીં ભાઈ.
હા
એ બધું એવું આઉટલાઈનનું હતું ને તો અમે રાજુ ખુશીથી અલ્પેશભાઈ દેશમાં જઈને છૂટું કરી નાખ્યું, સમજી ગયા?
હા હા, આપણે આપણે એમાં ખોટી આપણી બેઇજ્જતી થાય કે આપણે છૂટું કરી દેવું સારું. એ તો વાત તમે સારા માણસો કહેવાય એવા કે ભાઈ સામે આવીને.
હા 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 એટલે હું અહીંયા ફ્લેટમાં રહેતો, પચાસ હજારનો ખર્ચો કર્યો હતો મેં અને રાજુ ખુશીથી રહેતા, પણ બધી આમ બધી આવું બધા નીકળી ગયેલા માણસો હતા ભાઈ, અને આમ એવું બધું હતું આઉટલાઈનનું, એટલે ભાઈ મેં રાજુ ખુશી છૂટું કરી નાખ્યું.
હા હા. હા ભાઈ, સાચી વાત છે. તમારે આમ અભ્યાસ કેટલો?
હું સાત ભણેલો છું.
Okay okay.
હા હા તો જો હું તમને મારો મારું નામ મુકેશભાઈ રાજાભાઈ ચૌહાણ, મારું ગામ છે ધોકડવા, તાલુકો છે ગીરગઢડા, જિલ્લો સોમનાથ, અને અમે મેઘવાળ સમાજ વણકર સહી.
હા તે સારું. તમારે હા બરોબર. વાહ. Okay okay.
હા મોકલું જો વોટ્સઅપમાં તમે મારો ફોટો અને મારો બાયોડેટા પણ મોકલી દો.
ઓકે ઓકે. હા સારું હો ભાઈ. હલો.
હલો, મેં તમને મારો બાયોડેટા મોકલી દીધો છે અને ફોટો મોકલી દીધો.
હા હા હા. વાંધો નહીં વાંધો નહીં, કાલે ચડાવી દો ભાઈ.
એ સારું હાલો,
હા હા, અત્યારે કામમાં છું, નકર તો ચડાવી દઈશ, પણ કાલે ચડાવી દઈશ તમને.
એ સારું હાલો.
હા.
તો મિત્રો, તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળ્યું. મુકેશભાઈ બથવા, જેની તબિયત ખરાબ થઈ ગઈ છે, પણ જોકે એટલે તો હું ફ્રોડના વિડીયા નથી બનાવતો, કારણ કે તબિયત એ થોડીક ખરાબ છે અને આવા કોઈક હેલ્પ માટેનો ફોન આવે છે ને તો આપણે એમ થોડીક થાય છે કે આપણે થોડીક હેલ્પ કરવી આપણેથી થાય એટલું. તો આ વિડીયો તમને જોયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં લખજો અને આજના વિડીયોમાં બસ એટલું. જય હિન્દ.
તો તમે આખો વિડીયો જોયો હશે ને કેવો લાગ્યો વિડીયો? તો જો આવી રીતની કાંઈક વાતચીત કરી છે અલ્પેશભાઈ, અને એમને તો ચોખ્ખું કીધું છે કે ભાઈ આમાં સેન્ડલની તો કોઈ જિમ્મેદારી છે નહીં, તમે ખુદ વાત કરી શકો અને ખુદ તમે જીવનસાથી ગોતી શકો. ગમે એ ઓરત હોય કે બાય હોય કે લડકી હોય, એ ખુદ વાતચીત કરીને તમે એને હારે તમારું લગ્નનું ગોઠવી શકો છો.
તો આમાં કોઈ ફ્રોડ વસ્તુ તમારું થાય નહીં, હરુભરું તમે ગમે એ વસ્તુ જાણી શકો ને વાતચીત તમારી થાય એની. તો એવી રીતનું છે. અને જો આવી રીતના એ ભાઈ ઢોકળવા ગામના છે અને કામે સારું કરે છે કે સુરતમાં, અને આવી રીતની એને વાતચીત કરી છે. તો તમને જો સારું લાગે તો એમની હારે વાતચીત કરી શકો. ડિસ્પ્લે ઉપર ફોન નંબરનું બે મૂકેલું છે અને વાતચીત કરી શકજો. તો અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને મળશું આપણે આગલા વિડીયો.